જય શ્રી રામ, જય માતાજી. હલો હલો હલો, હા, ચમ એમ થાય? Good morning, good morning, એ એ ગુડ મોર્નિંગ કે જય જય કે તો મમ લઈ આલો આ બધા જ.
Good morning.
આ બધું કોણ આવ્યું તું? ટીડો આકો આયા. ગુડ મોર્નિંગ મંદિર, ગુડ મોર્નિંગ. હા, ટલા ગુડ મોર્નિંગ કે જય જય. હા, મમ મમ બધી વાત હે મમ.
કૂતરાને મમ નાખવા આવતી.
હા, લાય બિસ્કિટ લાય.
બિસ્કિટ તરત તો નાશા.
Good morning.
Good morning.
આઠ વાગે ચાર ના. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ, જય જય મૂકો. Good morning. ઓપરાણી નહીં.
Good morning.
Good morning. વેવણીને ના આપો કે તારે આવડ્યું એના બાપ. Good morning. જય માતાજી, જય માતાજી. એ અમારા દાદા હે. ગુડ મોર્નિંગ બોલો. Good morning. હા, સરી તો દોડી ઉપાડીને બહાર જ. બસ હવે કરી લઈએ બરસ. ઓલરેડી ગાઈસ, બરસ બીજું થઈ ગયું, નાસ્તો પણ કરી લીધો ને આજ છે ને મેન કામનું મુહૂર્ત કરવાનું છે. મેન કામ શું હોય? ખેતરમાં જવાનું છે. આ બધો કચરો વળે છે, આ બધો વિશાલ લેસન કરેલો. અક્ષર તો હારા કઈ કમેન્ટમાં ટેક જો કે અક્ષર હારા આવે છે કે નહીં આવતા. મન તો નહીં લાગતા ખારા આવે છે. થોડા ખારા કાઢો. આ બધું મુકેશભાઈ કોમે જાય છે. આ બધું ટલો રમેલો છે અને આ બધું કાજલ કરે છે કોમ. કોમ એટલે એનું લેસન. જેવા અક્ષર આવે તારા હાથ લે બતાવવા છે. કમેન્ટમાં ઠોકવાનું સારા અક્ષર આવે ને તો દેખાતા નહીં, આમ ફેરવવું પડશે. જો કાજુ ઇંગ્લિશમાં લખે, કેવા અક્ષર આવે છે કમેન્ટમાં ટેકા વગેરે રહેતા નહીં. નહીં કેવું ભણે? આઠમું કાજલ ભણે છે આઠમું. હોમો છે દાડો, એટલે તડકા છે ને ટાઈટ ના આવે ને બધું. મુકેશભાઈ તૈયાર. તમારે પણ કડિયા કામ બીજું કરવું હોય તો અમારે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરવાનો. મોટા કારીગર છે.
અને ગાઈસ, અને આજ તો આપણે ખેતરમાં છે કોમ કોમ એટલે આજ નવું મુહૂર્ત કરવાનું. તો ગાઈસ, ખેતરમાં મેન મુહૂર્ત કરવાનું છે કામનું. હવે શું મુહૂર્ત કરવાનું છે તમને અમે ખેતરમાં જઈને બતાવવાની. વસ્તુ પણ સારી છે, કારણ કે એ વસ્તુનું કામ કરો ને અમુક તો કરી જ ના કરે. કાજલ જેવા ના કરી કરી કરે એડવાઇસમાં નહીં કહેવાનું. રેડી, ખેતરમાં જઈને આપણે મળીએ, શું કામ કરવાનું છે તમને પછી ખબર પડી જશે. ઓલ કાજીને તો ખબર છે ઓલરેડી, ખબર છે. હા, કારણ કે આપણું પહેલું મુહૂર્ત જ છે આમાં, અને પહેલો વખત કામ કરવાના છે ખેતરમાં જઈને વસ્તુ. આ બધું ટમ્પુ ને પડાકો આવે રહે. ઓલા પૈસા લે લે
દુકાને તો
જાતા પાર લઈ લેતા આવે કાજુ નું
દુકાને તો દચંદે દુકાનદાર હો હમલા દે હમ.
આવું જો આવું જો ચા આવું દોકર નહીં કાજુ નથી તમે નહીં દઉં. એ તો આવે આપણે દોકન નહીં દેવાનું, દોકન નહીં દેવાનું, દોકન નહીં દેવાનું, દોકન નહીં દેવાનું. આ કાજુ કાજુ આ કાજુ લેવાની, તાર પાર્લર લેતા આવતો ને તો પડી ગયું લેતા આવતા તો ચા પડે તારી રેડી નહીં નહીં રેડી એટલે મને ના ખબર. તો કોઈ નહીં, પોત તું વાપરી દેજે પતે ચાલ દે લાવો ચાલ તો જા તારા એ જોર નહીં કરવાનો, જોર નહીં કરવાનો. આવે કાજલ બે લઈને આવે કશો હતો એ બધા બધા એ બધા તો ને ચેડી થઈ જાય પછી ઊભો રહે હજી ખેડવા જાય. હા લ્યો, હા લ્યો, ઊભી રહ્યા ઘડી કોઈ ને તાર કાકો અહીંયાથી ભરે ને કે પછી આપણે હવે જઈએ ખેતરમાં. ખેતરમાં જઈને આપણા કામનું મુહૂર્ત કરીએ. હાલો ખેતરમાં શનિ રવિ જ્યારે થાય, શનિ રવિ મને આવવાનું કામ કરાવ તો શનિ રવાનું શનિ રવિનું કામ કરાવવાનું તમે અત્યારે મુહૂર્ત કરવાનું છે ને એ કામ. હા એ હવે દોત આયા. કાકા જઈ ગયા, કાકા કોમી ગયા, કાકા જઈ ગયા.
લાવ હેડો પૈસા લાવ.
નાલ દો નાલ દી. ગાઈસ, ઓલરેડી આપણે આવી ગયા ખેતરમાં ને ખેતરમાં હું કહેતો હતો કે આજે શું કામ કરવાનું છે અને શેનું નવું મુહૂર્ત કરવાનું છે એ પણ હું તમને બતાવી દઉં, કારણ કે હું આવી ગયો ખેતરમાં. એટલે હવે તમને હું બતાવી દઉં કે શું આપણે કામ કરવાનું છે, કારણ કે મેં આ મારું બીજી વખત કામ છે. ખાસો દસ દસ વર્ષ આસપાસ પહેલાં કામ કર્યું હતું, એના પછી હવે બીજી વખત એ કામ છે. ઓલરેડી કામ આપણે હતું તમાકુનું, તમાકુનું એટલે આ રહ્યું કોમકાજ કાઠું એમ, કાઠું એટલે ઘણું કાઠું. આપણે આમ પહેલી વાર ફર્સ્ટ વાર વાઈ જ છે, પહેલી વખત જિંદગીની અંદર પહેલી વખત વાઈ છે. કોને કોને તમાકુ વાયેલી છે એ પણ કમેન્ટ કરજો. અને અરે પીલા કહેવાય, આ પીલા ભાગવાના છે. આ તમાકુનું મુહૂર્ત કરવાનું હતું, એટલા માટે હું કહેતો હતો કે આપણે આજે ખેતરમાં જે નવું મુહૂર્ત કરવાનું છે એ મુહૂર્ત હારવી, કારણ કે આપણે કોઈ દિવસ વાવી નથી, વાવવામાં પહેલી વખત છે. અને આ બીજા કોઈને વાયેલી હતી તો બીજું ત્રીજું ભણતા તારે જતા કોમ કરાવવા ભાઈબંધ હંગાત, ભાઈબંધ હંગાત કોમ કરાવવા જતા તારે પાછું એવું ઘણું હતું કે ભાઈબંધ કહેતો ને કે આપણે અહીંયા જવું છે તારે હળો ભાઈ, ના ના પાડતા. અત્યારે તો ભાઈબંધને કહીએ ને તો એ મારા બધા ના પાડે કે આવું તો અમને ના આવડે. એટલે આપણે આ તમાકુનું નવું મુહૂર્ત હતું, આપણે કહેતા હતા કે આપણે આ નવું કોમ અને નવું મુહૂર્ત આ તમાકુનું હતું. અને તમે પણ તમાકુ વાવતા હોય તો કમેન્ટમાં લખજો કે અમે પણ તમાકુ વાવીએ છીએ. અને આ તમાકુની અંદર શું શું કેટલું ખાતર નાખવું પડે અને શું કરવું પડે એ પણ તમે કમેન્ટમાં કહેજો. તમાકુ પહેલી વખત વાવીએ એટલે આપણને થોડીક ઓછી ખબર પડે. રેડી? એટલે કમેન્ટ થોડા ઘણી કરજો કે અમને ખબર પડે. આપણે ભાગતા હતા પીલા પીલા ભાગ્યા, બે ત્રણ લીટર ભાગ્યા અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો હોય, અગિયાર ને તેર મિનિટ થઈ એટલે હવે જમવા માટે જવું પડશે ઘરે. બે ત્રણ લીટર પીલા ભાગ્યા પણ યાદ આવે પગ દુખે અને કેળું પણ દુખે, થોડુંક રિક્સવાળું કામ છે, પણ હવે વાઈ છે એટલે ભાગવા તો પડશે જ, એમાં કોઈ નવાઈ નથી. આપણું કામ છે એટલે આપણું કામ તો કરવું જ પડશે. અને તમે પણ પીલા ભાગતા હોય ને તમને શું પણ તકલીફ કે શું થતી હોય તો કમેન્ટમાં જણાવજો કે કે મને આ પણ તકલીફ થાય છે. મારા પપ્પા અમે પીલા ભાગેલા છે અને હવે જવું એ ઘરે, ટાઈમ થઈ ગયો જમવાનો અને આપણે હવે જઈને મળીએ ઘરે. ઓલરેડી આપણે ઘરે આવી જશું. તમાકુ વાળા હાથ છે એટલે હાથ તો ધોવા પડશે ફર્સ્ટ ક્લાસ. બૂટ ચેમ કાઢ્યા છે મેં? તો પહેરીને તો લાવવાનો જ છે. હું શું કરું? ના અરે હું શું કરું? સારું લ્યો, તમે કહો છો ને તો કાઢી નાખો, નાખ ના ખાવાનું બળી ગયું. શું બનાવ્યું? અરે હું એક પાર્સલ લઈને આવું, એટલે ઘડી પોતું બોતું હુકાઈ જાય પછી ખાવા બે ફ્રેન્ડ. ઓય કોક મગાવ્યું છે?
આપણું પાર્સલ આવી ગયું. હાથ મજા લેવા છે તમાકુને પીલા પાકવા માટે. સેવા તો નહીં રહ્યો કરશનભાઈ અહીંયા બૂથ મારીને આવ્યો કાકા. લે યાર, નહીં યાર, તૂટી જાય તરત. બોલો, આય કરી ખાવા. એટલે એક તમારો, બે મારા. ચેક કરવા પડશે કેવા લાગે. સારા હાથ બહાર ખતરનાક. હવે ખાવા ખાઈ લે, પછી બીજી વાત.